મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, યત્ર તાસ્તુ ન પૂજ્યન્તે સર્વાસ્તત્ર ફલાક્રિયા. એટલે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે અને જ્યાં સ્ત્રીઓની પૂજા કે સન્માન નથી થતું ત્યાં કરેલા તમામ સારા કર્મો નિષ્ફળ જાય છે. પરંતુ આજકાલ જોવા મળે છે કે આ કળિયુગમાં જેમ જેમ લોકો ધર્મશાસ્ત્રોથી દૂર થઈ રહ્યા છે તેમ તેમ તેઓ સ્ત્રીઓનું સન્માન કરવાનું પણ ભૂલી રહ્યા છે. મનુષ્યે એવું વર્તન કરવું જોઈએ કે તે સ્ત્રીઓનું સન્માન કરે, પરંતુ આજે કેટલાક લોકો બીજી સ્ત્રીઓની તો ઠીક, પોતાની પત્નીનું પણ સન્માન નથી કરતા. કેટલાક લોકો એવા પણ છે કે જેઓ વાતવાતમાં પોતાની પત્નીને માનસિક કે શારીરિક રૂપે પીડિત કરે છે. પરંતુ હિન્દુ ધર્મશાસ્ત્રો, ખાસ કરીને ગરુડ પુરાણમાં આવા કૃત્યો માટે નર્કમાં મળનારી સજાઓ વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. જો કોઈ પુરુષ આ વિશે જાણે તો તે ભૂલથી પણ પોતાની પત્ની સહિત કોઈ સ્ત્રીને પીડિત નહીં કરે. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ગરુડ પુરાણ અનુસાર જે પુરુષ પોતાની પત્નીને માનસિક કે શારીરિક રૂપે પીડિત કરે છે તેને મૃત્યુ પછી કેવા પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. સાથે જ તમે જાણશો કે આ વિષય પર જ્યોતિષ શાસ્ત્ર, સામુદ્રિક શાસ્ત્ર અને ધર્મશાસ્ત્રોમાં શું લખવામાં આવ્યું છે. તો મિત્રો, આજની વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ અને સમજવા લાયક છે, માટે આજની વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને વિડિયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. ગરુડ પુરાણમાં એક પ્રસંગ આવે છે જ્યાં પક્ષી રાજ ગરુડ ભગવાન વિષ્ણુને પૂછે છે, હે નારાયણ, કળિયુગમાં જ્યારે કોઈ પુરુષ પોતાની પત્નીને શારીરિક કે માનસિક રૂપે પીડિત કરશે અથવા તેની હત્યા કરશે તો એવા પુરુષોને મૃત્યુ પછી કેવી સજા મળશે? ગરુડની વાત સાંભળીને શ્રી નારાયણ હસતા હસતા કહે છે, હે ગરુડ, તમે કળિયુગની પ્રકૃતિને સારી રીતે સમજ્યા છો. કળિયુગમાં પુરુષ પોતાની પત્નીને નિજી સંપત્તિ માનવા લાગશે. કળિયુગના પુરુષોની ઈચ્છા હશે કે ભલે તે અનેક સ્ત્રીઓ સાથે સંબંધ બનાવે, પરંતુ તેની પત્ની તેના પ્રત્યે હંમેશા વફાદાર રહે. કળિયુગના પુરુષોની સૌથી મોટી વિડંબના એ હશે કે ઘરની બહાર તો તેઓ સ્ત્રીઓને પુરુષોના સમાન અધિકારોની મોટી મોટી વાતો કરશે, પરંતુ જ્યારે પોતાની પત્ની તેનો હક માંગશે તો તે તેને માનસિક અને શારીરિક રૂપે પીડિત કરશે. જ્ઞાનીથી જ્ઞાની પુરુષ પણ પોતાની પત્નીને દહેજ માટે પીડિત કરશે.
પુરુષો અન્ય સ્ત્રીઓ સાથે વાતો કરશે, પરંતુ પોતાની પત્નીને શંકાની નજરે જોશે. કેટલાક પુરુષો તો તમામ હદો પાર કરશે. અજ્ઞાનતાવશ આવા મનુષ્યો એ પણ નહીં જાણી શકે કે જીવતે જીવતા તે પોતાની પત્ની સાથે જે કુકર્મો કરે છે તેનું ફળ તેને મૃત્યુ પછી કેટલા જન્મો સુધી ભોગવવું પડશે. હે ગરુડ, જે પુરુષ દ્વેષ, ઈર્ષ્યા, દહેજ કે પુત્રની પ્રાપ્તિ ન થવાને કારણે પોતાની પત્નીને છોડી દે છે, એવા પુરુષોને અનેક જન્મો સુધી ચક્રવાક પક્ષી બનીને જીવવું પડે છે. આ ઉપરાંત જે પુરુષ પોતાની પત્ની સાથે છેતરપિંડી કરે છે, એવા પુરુષોને ઘોર નરકની સજાઓ ભોગવવી પડે છે. આવા વ્યક્તિને નરકમાં લોખંડના ભાલાઓ અને મુગદરોથી ત્યાં સુધી મારવામાં આવે છે જ્યાં સુધી તેના મુખ અને શરીરમાંથી લોહી ન નીકળવા લાગે. આ ઉપરાંત જે પુરુષ પોતાના પતિના કર્તવ્યનું પાલન નથી કરતો તેને મૃત્યુ પછી અસિતાપત્ર નામના નરકમાં સજા ભોગવવી પડે છે. આ નરકના ભાગમાં પાપીઓના શરીરને તીક્ષ્ણ ધારવાળા છરીથી ખોદવામાં આવે છે અને પછી કોરડાથી મારવામાં આવે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ મર્યાદાની રેખા ઓળંગીને પરસ્ત્રી કે પર પુરુષ સાથે સંબંધ બનાવે છે તેના માટે યમરાજે ખૂબ જ કઠોર દંડ નિર્ધારિત કર્યો છે. આવા સ્ત્રી પુરુષની જીવાત્માને ધકતા લોખંડના થાંભલાને આલિંગન કરાવવામાં આવે છે. આ ઉપરાંત જે પુરુષ સ્ત્રીઓને લગ્નનું વચન આપીને તેમની સાથે સંભોગ કરે છે અને પછી લગ્ન નથી કરતો તેને મૃત્યુ પછી નરકમાં પશુ ગણવામાં આવે છે અને તેને અંધકૂપમ નામના નરકમાં મળમૂત્રથી ભરેલા કૂવામાં અનંતકાળ માટે નાખી દેવામાં આવે છે. આટલું જ નહીં, જે પુરુષ પોતાની પત્નીનું અપમાન કરે છે કે તેનું ઉત્પીડન કરે છે તેને મૃત્યુ પછી યમદૂતો દ્વારા કાલસૂત્રમ નામના નરકમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેને ધકતા લાવા પર દોડાવવામાં આવે છે. આવા પુરુષ સાથે એવું જ વર્તન કરવામાં આવે છે જેવું તેણે જીવતે જીવતા પોતાની પત્ની સાથે કર્યું હતું. આ ઉપરાંત જે પુરુષ પોતાની પત્ની સાથે વ્યભિચાર કરે છે કે પ્રકૃતિની વિરુદ્ધ જઈને તેની સાથે સંબંધ બનાવે છે તેને ભયંકર સજા આપવામાં આવે છે. સાથે જ જે પુરુષ પોતાની પત્ની સાથે પશુઓની જેમ વર્તન કરે છે તેને મૃત્યુ પછી ઝેરી કીડાઓ અને પશુઓની વચ્ચે સજા ભોગવવા માટે છોડી દેવામાં આવે છે. આટલું જ નહીં, જે પુરુષ પોતાની પત્ની સાથે સંબંધ બનાવતી વખતે તેના પર અત્યાચાર કરે છે તેને કઠોરમાં કઠોર દંડ આપવામાં આવે છે.
સાથે જ જે પુરુષ પોતાની પત્નીને ભોજનમાં ઝેર આપીને મારી નાખે છે તેને મૃત્યુ પછી નરકમાં હજારો કૂતરાઓથી કપાવવામાં આવે છે. આ પછી ભગવાન વિષ્ણુ કહે છે કે જે પુરુષ પોતાની પત્નીની હત્યા કરે છે તેને મૃત્યુ પછી નરકમાં રક્તની નદીમાં ફેંકી દેવામાં આવે છે, જ્યાં મગર અને વાઘ જેવા હિંસક પશુઓ તેના અંગોને કાપી કાપીને ખાઈ જાય છે. આ ઉપરાંત જે પુરુષ પોતાની ગર્ભવતી પત્ની પર હાથ ઉપાડે છે તેને જન્મોજન્મો સુધી નર્કમાં રહીને વિવિધ યાતનાઓ સહન કરવી પડે છે. આ દરમિયાન આવા પુરુષોની આત્માઓને ગરમ રેત પર સેંકડો વર્ષો સુધી ચાલવું પડે છે અને પછી તેને ગરમ લોખંડથી બાંધી દેવામાં આવે છે અને તેના હાથ પગમાં ખીલા ઠોકી દેવામાં આવે છે. તો મિત્રો, આ હતી સ્ત્રીઓનું ઉત્પીડન કરનાર પુરુષોને મળનારી સજાઓ. હવે અમે તમને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પત્નીનું ઉત્પીડન કરનારાઓની સાથે આ મૃત્યુ લોકમાં શું થાય છે તે જણાવવા જઈ રહ્યા છીએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર પત્નીને સતાવનાર વ્યક્તિને ગ્રહો પોતાની દશા અને ગોચરમાં કષ્ટ આપે છે અને તે વ્યક્તિ આર્થિક અને માનસિક રૂપે હંમેશા પરેશાન રહે છે. જેમની કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તેમણે શનિના કુપ્રભાવને ઘટાડવા માટે પત્નીને પ્રસન્ન રાખવી જોઈએ. કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યમાં પત્નીનો સહયોગ જરૂર લેવો જોઈએ. આવું કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને પ્રગતિના માર્ગમાં આવતી અડચણો દૂર થાય છે. શાસ્ત્રો અનુસાર જે લોકોને નાની નાની વાતો પર પત્નીને તાણ મારવાની આદત હોય છે તેમના ઘરમાંથી સમૃદ્ધિ જતી રહે છે અને ઘરમાં ક્લેશનું વાતાવરણ બની જાય છે. ધર્મગ્રંથોમાં પત્નીને લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવી છે, તેથી તેને ગૃહ લક્ષ્મી તરીકે પણ સંબોધવામાં આવે છે. જ્યાં ગૃહ લક્ષ્મીનું અપમાન થાય છે અને સ્ત્રીઓ આંસુ સારે છે ત્યાં લક્ષ્મી ટકતી નથી. તેનાથી વિપરીત જ્યાં ગૃહ લક્ષ્મીનું હાસ્ય ગુંજે છે ત્યાં લક્ષ્મી ટકી રહે છે અને દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી અન્ન અને ધનની વૃદ્ધિ થાય છે. આટલું જ નહીં, ગૃહલક્ષ્મી સાથે ઝઘડો સ્વપ્નમાં પણ શુભ નથી ગણાતો. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર સ્વપ્નમાં પત્ની સાથે ઝઘડતા જોવું શુભ સંકેત નથી. આ દર્શાવે છે કે તમે પારિવારિક જીવનમાં અનેક પરેશાનીઓથી ઘેરાયેલા છો. આવનારા સમયમાં તમને વધુ ખરાબ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડી શકે છે અને સામાજિક પ્રતિષ્ઠાનું નુકસાન થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં સ્ત્રીઓનું સન્માન કરવાની વાત કહેવામાં આવી છે, પરંતુ આજે તેનાથી વિપરીત જોવા મળે છે.
ભગવાન કૃષ્ણ કહે છે કે આ મૃત્યુ લોકમાં કર્મ જ પ્રધાન છે, તેથી આપણે હંમેશા ઉચિત કર્મ જ કરવું જોઈએ. આશા છે કે તમને સમજાયું હશે કે સ્ત્રીઓને પીડિત કરનારાઓની સાથે આ જગતમાં અને મૃત્યુ પછી નર્કમાં કેવી કેવી સજાઓ ભોગવવી પડે છે. મિત્રો, આ વિષય પર તમારો શું અભિપ્રાય છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, હર હર મહાદેવ.